હેજ દેવના તમે, દેવના તમે દેવ સો ભોળાય અને આ
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનભાઈમાં, જય દ્વારકાધીશ, Har Har Mahadev. આજે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને ત્રીજો સોમવાર છે, તો બધા શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના. અને આજે છીએ આપણે ભેહુમાં અને મસુન્દ્રનાથના દર્શન કરાવવું આપ બધાને. અમારે ગીર જંગલમાં આવેલું મસુન્દ્રનાથનું મંદિર છે અને વર્ષો જૂનું મંદિર છે. ત્યાં મસુન્દ્રનાથ બિરાજે છે અને તેમના દર્શન બધાને હું કરાવીશ, તો વિડીયો કન્ટિન્યુ રાખજો. જે વર્ષો પહેલાં મસુન્દ્રનાથનું મંદિર અહીં બનેલું છે અને ડુંગર ઉપર છે, ત્યાં ના દર્શન હું કરાવીશ, તો આપ બધા વિડીયો કન્ટિન્યુ રાખજો. તો મળશું આગળ આગળ. જય માતા. ભોળિયા કરું તમારી સેવ જટામાં. તો મિત્રો, આ મસુન્દ્રનાથનું મંદિર છે, આ બધાના દર્શન કરાવીએ. અને આ બીલી અમારા ગોવાળી આવે વાવેલી, તે અત્યારે તમે જોઈ શકો છો ઊભી છે. તો જય મસુન્દ્રનાથ. તો તમે જોઈ શકો છો આ મસુન્દ્રનાથનું મંદિર છે અને ત્યાં તમને આગળ હું દર્શન કરાવું. આજ શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે, તો આ બધા મસુન્દ્રનાથ નવનાથના દર્શન કરી લો. અને Har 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 Mahadev, ભોળિયા કરું તમારી સેવ જટામાં. તો આ મસુન્દ્રનાથ નું મંદિર છે અને અહીં બધા દર્શન કરી લો.
હેજ દેવના તમે, દેવના તમે દેવ સો ભોળાય અને આ તો શ્રાવણ સરખો સડે, પણ મસુંદર અમારો આમ તો માણે દાદા તારી એ જ દયાથી દાદા કરતા લીલા લેર. એ આ તો અમારા નેહની વાતું દાદા તું જેવી તેવી કરજે જાતી જ ભૂલા પડ્યા થાય એજી ભગવાન મેન વહી જાજો ને દૂર, ભૂલા પડ્યા તાય. એજી ભગવાન મેન તારથી વહી ગયા દૂર, પણ આ તો દખમાંથી તું દાદા ઉગારજે. એજી મારી છે ને ધકાઈ દો દો વાર, એ હવે હરે રાત મો કરે, એ ઉગારજે દાદા દુઃખમાંથી તું.